હે બટેટા કાપુ કે રીંગણા કાપુ, ડુંગળીનું નામ નો લેવાય, ડુંગળી રોવરાવે. બટેટા કાપુ કે રીંગણા કાપુ. તમે જુઓ આગળ બટેટા અને રીંગણા કાપી નાખું, પછી મેળ આવે ને તો શાકે બનાવી નાખું. અંજુ રોજ એમ કે ઘરનું કામ કરો તો ખબર પડે.
લ્યો બોલો, પેલી ફેરી રીંગણા બટેટા સુધારે એમાંય કેટલું સંભળાવે. આની કરતા તો મેં સુધારી નાખ્યા હોત ને તો સારું હોત.
જો હવે કઈ બોલતી નહીં. આજુ મારી હાથે રીંગણા ને બટેટા કાપું કે નહીં? પણ એક વાત તને કહું, ડુંગળી હું નહીં કાપું.
આની કરતા મેં સુધારી નાખ્યું હોત ને તો સારું હોત, અત્યારે શાકે બની ગયું હોત. તમે તો કામ નહીં કરો ને એટલું જ મને સંભળાવશો.
તે સંભળાવું જ તને, પહેલી વાર રીંગણા બટેટા ની કાપું.
લાવો હવે હું કાપી નાખું, તમે છે ને મસાલો લઈ આવો જાઓ.
મસાલો લઈ આવું, એક કામ કરીને મસાલો પછી લેવા જાવ. જો આમ ભોલો આવે છે, ભોલાને મસાલો લેવા મોકલી.
ના ના, તમે જ લઈ આવો.
પણ એ જાતો હોય તો એને જવા દે ને.
એ હારું.
હાલને ભોલા હાલને, આજ કામ છે તો મોડો આવે.
એમ તો ભાઈ, તમે કેમ બટેટા ને રીંગણા ને એવું કાપો છો?
તારા ભાભી રોજ કહેતા હતા કે ઘરનું કામ કરો તો ખબર પડે, ઘરનું કામ કરો તો ખબર પડે. જો તો આમાં શું ખબર પડે, કેવા બટેટા કપાય જો.
હા, એ વાત સાચી હો.
હવે ભોલા તારે કામ કરવાનું છે,
બોલો ને, શું કામ કરવાનું છે?
દુકાને જવાનું છે, જાઈશ કે?
લાવો પૈસા, દુકાને તો જાવ જ તે ને.
ભોલાને રાવા દો, તમે જ લઈ આવો જાઓ.
એ હારું, હું શું લાવવાનું છે?
ખાલી મસાલો એક લઈને લઈ આવો જાઓ. અને ગાડી લઈને જાઓ કે પછી ચકડો લઈને જાઓ, પણ ગાડી ધીમી હકાલજો. ચકડો લઈને જાઓ તો ચકડો ધીમો હકાલજો. અત્યારે છે ને કોઈ સમજતા જ નથી ધીમી હકાલવામાં.
હા, એ વાત તારી હાચી હો. અત્યારે કોઈને ગાડી આંકવાની ખબર જ નથી પડતી કેમ ગાડી આંકવી, કેમ કે લેવર લેવર જ જાતા હોય.
હા, એ વાત સાચી તમારી.
એ હારું, તમે દેર ભોજાય છે ને શાક બનાવો, રોટલા બનાવો, તો હું આવું હો.
એ હા, એ ધીમે ધીમે જાજો પાછા.
જો રાજા, આપણે કંઈક ધંધો તો કરવો પડે.
પણ જગલા, આપણને ધંધો કરે શું મળશે?
એલા ભાઈ, ક્યાંક દાડીએ જ આવીને તોય સાંજે 300 રૂપિયા મળે, અને જો કડિયા ગામે ગયા હોય ને તો સાંજે 500 રૂપિયા મળે.
જો જગલા, તારે ધંધો કરવો હોય તો કર, મારે રોજ બધાના માર ખાવા નથી, મારે ધંધે સડી જવું છે.
પણ તું ધંધો કરીશ હું?
ચણા મસાલાની લારી ખોલીશ.
એલા ભાઈ, ચણા મસાલાની લારી ખોલે હું મળશે? આખો દી મહેનત કરીશ ને તોય સાંજે 100 રૂપિયા નહીં મળે.
તો એક કામ કરીએ, આપણે પાવભાજીની લારી કરીએ તો બે થી.
એલા ભાઈ, પાવભાજીની લારી કરવામાં શું થાય તને ખબર પડે?
શું થાય?
એલા ભાઈ, સાંજ પડે કોઈક 5 જણા ઉધાર લઈ ગયા હોય ને તો સાંજે ઈનું ઈ રે આપણે.
એ વાત તારી હાચી. તો એક કામ કરીને હું લાવું ભૂંગળા અને તું લાવ બટેટા.
હા તો ઈ કરવી લે, ભૂંગળા બટેટાની લારી ખોલવી અને બધાની વાડીએ વાડીએ ભૂંગળા બટેટા વેચવા જાવી.
એ ભાઈ, આપણે કાંઈ ધંધો કરવો નથી.
એલા ભાઈ, તો શું કરશું ઈ તું કે.
આપણે રોજ કરીએ એ છેતરવાનો ધંધો ચાલુ રાખીએ.
ઈ વાત તારી હાચી. તો એક કામ કરું, હું બટકા દાદાની વાડીએ જાઉં અને બટકા દાદાની વાડીએ જોતા હું બટકા દાદા એકલા છે કે દેવો હારે છે.
તો સારું, તું જા બટકા દાદાને વાડીએ જોઈએ.
અને જો બટકા દાદા એકલા હોય ને તો બટકા દાદાને છેતરી જવી.
હા તો પછી હું આવું, તું તાર જા ને.
હારું હાલ, હું જોતા આવું.
બરોબર. જગલાને જવું હોય તો જાય, આજ મારે ખોટા માર ખાવા જવું નથી. જગલો ભલે એકલો એકલો માર ખાય, મારે સટકી જવું છે.
લ્યો બોલો, 12 વાગી ગયા તો હજી ઓલા ખાવાનું બનાવ્યું નહીં. મને તો બહુ ભૂખ લાગી. એ દેવા,
હા બટકા દાદા.
એટલે ખાવાનું કેમ ના બનાવ્યું હજી?
બટકા દાદા, આપણી પાસે કાંઈ વસ્તુ જ નથી, વસ્તુ લેવા જવાની છે.
વસ્તુ નથી?
નહીં.
તો એક કામ કર, જા તું ગામમાં જા ને બધું વસ્તુ લઈ આય.
હા. કાંઈ વાંધો નહીં બટકા દાદા, હું ગામમાં જઈને અને બધી વસ્તુ લેતો આવું, પણ ત્યાં આપણા જે પૈસા બાકી છે.
એને કહી દેજે પહેલી તારીખ પછી પૈસા મળશે.
હા તે કાંઈ વાંધો નહીં, લાવો પૈસા, હું લઈ આવું બધી વસ્તુ.
એ અત્યારે બાકી રખાવજે, એને કહી દેજે પહેલી તારીખ પછી બધો હિસાબ મળી જાહે.
એ હારું હાલો.
હલો, દેવો તો ગામમાં ગયો છે, હવે હું વાડીમાં જઈને આંટો મારી આવું, પાણી કેમ છે નહીં.
લ્યો બોલો, બટકા દાદા કોઈ દી રોકડા પૈસા દુકાને આપે નહીં અને દુકાન વાળા મને જ ગગલાવે, કેદી પૈસા આપશો, ક્યારે પૈસા આપશો. બટકા દાદા એવા છે, કોઈ દી કઈ હરખા પૈસા આપે જ નહીં, પછી મારે જ બધાનું સાંભળવાનું.
હે મોજ મારે તો મોજલો કાયમ, મોજ મારે તો મોજલો કાયમ. હા, વરસાદમાં નકરો ગારો થાય, આગો બગડી. મોજ મારે તો મોજલો. ઓય બાપા, ઓય બાપા, ભાંગી નાખ્યો, કડ ભાંગી નાખી.
એલા આંધળો છો, તને દેખાતું નથી?
તું આંધળો છો, તને દેખાતું નથી, મારી કડ ભાંગી નાખી. ઓય બાપા.
હે, હજી હામું બોલ છો?
ઓય બાપા,
ઓય બાપા,
કડ ભાંગીને મને મારે છો? ઓય બાપા,
તને એટલી ખબર ન પડે કે હામો માણ આવે છે, મારે એક બાજુ વયું જવાય એમ?
તો તને ખબર ન પડતી હામો માણા આવેલો હોય, તારે એક બાજુ વયું જવાય, મને લાફા મારે છો?
ઓય બાપા, હે તું હજી મને મારે છો?
ઓય બાપા,
તને ખબર નથી મારું નામ છે દેવો, અને દેવો નથી કઈ જેવો તેવો.
હેમ મારું નામ મોજીલો છે હો.
ઓય બાપા,
ઘા કરતો નહીં હવે કોઈ જગ્યાએ. ઓય બાપા,
તું છે ને હાલ વાડીએ હાલ.
હાલ કોની પાસે લઈ જાશો? હાલ.
જો બોલો, દેવો ગયો ને રહ્યો, હજી નો આવ્યો. મને તો બહુ ભૂખ લાગી, હજી ખાવાનું ન બનાવ્યું.
અંજુએ કીધું તું મસાલો લઈ આવો, જોવો મસાલો લઈ આવ્યો. આજ તો રીંગણા બટેટાનું શાક ખાવાની બહુ મજા આવશે.
ઓય અમથા ઉભો રહેતો,
શું છે બટકા દાદા?
ક્યાં જા?
એ ઘેરે જાવ, મસાલો લેવા ગયો છો.
એક કામ કરીને ઓલી વાડીએ જા ને, ના વાડીમાં પાણી ભરાણું કે નહીં જોઈ ને, ભરાણું હોય ને તો નીક કરીને પાણી કાઢી નાખજે. ઓય બાપા,
હું કાંઈ તમારો નોકર છું તે મને કામ સીંધો? તમે દેવાને કામે રાખ્યો ને એને કયો જે જોઈ આવે. ઓય બાપા,
ભાઈ હું તારો રસ્તો છે તે મારી વાડી પોપટ હાલે
એ બટકા દાદા, તમારે પંચ બોલાવવું હોય ને તો બોલાવો. અહીંથી કે અહીંયા સુધી મારો રસ્તો છે. જો આ વાડી મારી છે, આ વાડી તમારી છે, તો મારી વાડી ને તમારી વાડીની વચ્ચે રસ્તો હોય કે ન હોય?
નોત હોય ને.
રસ્તો કાયદેસર અહીંયા જ છે.
ઓય
એટલે હું તમારે બાજુ છે.
આ બાજુ જ છે.
ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા, મને મારે હે તું. ઓય બાપા, ઓય બાપા,
મને ધક્કો માર્યો, મને પાણીમાં પલાળ્યો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, મને મારવા આવે મને. ઓય બાપા, ઓય બાપા,
તમે હું મને એમ ન સમજતા કે હું તમારા માર ખાઈ લઈશ. તમને હવે નો ઢીબી નાખું તો મારી નામ અમથો નહીં.
ઓય બાપા, ઓય બાપા,
એ બટકા દાદા, આયા મને જીવો.
એ બધું થવા દે તું પેલા આને તું મારી અહીંયા મને ઢીબો અને અહીંયા લાય. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
હે ભોલા, આ વાસણ એ ઉટકાઈ ગયા, હવે તારા ભાઈ મસાલો લઈને આવે ને તો હારું શાક તો બનાવી નાખું.
હે ભાભી, મારા ભાઈ નું એક્સિડન્ટ થયું છે કે શું?
એટલે હા, આ તો આખા બગડીને આયા. આ ક્યાં બગડીને આવ્યા તમે?
એ ઓલા બટકા દાદા ને અહીંયા મને ઢીબો.
શું કામ?
હું નથી એની વાડી પાસેથી આવતો હતો ને એટલે,
તો પણ આપણે ત્યાંથી ન અવાય ને, આમથી હાલીને અવાય ને.
પણ ત્યાં રસ્તો છે તે હું કહું શોર્ટકટ વયો જાવ, ગામમાં જાવ, આમ ફરીને જાવી તો કેટલી વાર લાગે.
તે એમાં હું પણ એની હારે તમને ખબર તો ખરી રોજ બાંધવાનું થાય, તો આમથી ન અવાય તમારે.
પણ હવે આમથી હાલીશ, બીજું હું.
હારું બેસી જાઓ હવે.
ઓય બાપા, ઓય બાપા.
હવે છે ને જેદી બટકો એકલો હોય ને તેદી જો એને ટાંગા ન ભાંગી નાખું ને તો મારું નામ અમથો નહીં.
હા, એ વાત થાય છે અમથાભાઈ.